નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે ખેડૂત વિકાસ માર્કેટિંગ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ વિશે જાણવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેમજ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તેમજ આપણી ખેડૂત વિકાસ માર્કેટિંગ યુટ્યુબ ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, શરૂ કરીએ આજના બજાર ભાવથી. તો કપાસ નીચો ભાવ નવસો એકથી લઈ ઊંચો ભાવ સોળસો સોળ સુધી. ઘઉં લોકવન પાંચસો અઠ્યાવીસથી પાંચસો અડસઠ, ઘઉં ટુકડા પાંચસો ત્રીસથી પાંચસો એંશી, મગફળી સાતસો એકોતેરથી એક હજાર સોળ રૂપિયા, સિંગદાણા જાડા બારસો પચાસથી તેરસો ને એકાણું રૂપિયા, સિંગ ફાડિયા આઠસો એક્યાસીથી તેરસો ને એકત્રીસ, એરડા નવસોથી તેરસો ને છ, જીરું અઠ્યાવીસો એકથી ત્રણ હજાર આઠસો ને એકવીસ, વરિયાળી નવસો અગિયારથી નવસો અગિયાર સુધી જ, ધાણા આઠસો એકથી પંદરસો અગિયાર, લસણ સૂકું ચારસો એકાણુંથી અગિયારસો એક રૂપિયા, ડુંગળી લાલ છોતેરથી ત્રણસો ને અગિયાર રૂપિયા, અડદ એક હજાર એકથી લઈ પંદરસો અગિયાર, મઠ એક હજાર એક રૂપિયાથી એક હજાર એક સુધી, તુવેર એક હજારથી લઈ તેરસો ને એકતાલીસ, રાયડો અગિયારસો એકાણુંથી તેરસો એકાણું, રાઈ પંદરસો એકત્રીસથી પંદરસો એકત્રીસ સુધી જ, મેથી સાતસો એકાવનથી નવસો એકવીસ, કાંગ બસો એકાવનથી પાંચસો ને એકતાલીસ, ગુવાર ત્રણસોથી આઠસો એકત્રીસ, મગફળી જાડી આઠસોથી લઈ બારસો છપ્પન, સફેદ ચણા અગિયારસો એકોતેરથી ઓગણીસો એકવીસ, મગફળી નવી છસોથી લઈ એક હજાર છત્રીસ, ધાણી નવસો એકથી સોળસો એક, બાજરો ત્રણસો એકથી પાંચસો ને એક રૂપિયો, જુવાર પાંચસો એકથી સાતસો ને એકાવન સુધી, મકાઈ ચારસો એકથી પાંચસો ને એક, મગ અગિયારસો એકથી સત્તરસો એકત્રીસ રૂપિયા, ચણા એક હજાર એકત્રીસથી અગિયારસો ને એક્યાસી રૂપિયા, વાલ ત્રણસો એકાવન રૂપિયાથી લઈ સાતસો ને એકોતેર, ચોળા સાતસો એકથી એક હજાર અગિયાર રૂપિયા, સોયાબીન સાતસો એકાવનથી આઠસો ને છોતેર, અજમા એક હજાર એકથી એક હજાર એક સુધી જ, અરીઠા બસો એકથી બસો એક સુધી જ, કળથી પાંચસો અગિયાર રૂપિયાથી લઈ પાંચસો અગિયાર સુધી જ, ગોગળી છસો અગિયારથી એક હજાર એકવીસ, વટાણા બે હજાર ત્રણસો એકાવનથી બે હજાર ત્રણસો એકાવન સુધી જ. મિત્રો, આ હતા આજના તારીખ પચીસ આઠ બે હજાર પચીસને આજનો વાર સોમવારના ગોંડલ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સો ટકા સાચા ભાવ તેમજ દરરોજના ભાવ જાણવા માટે આપણી ખેડૂત વિકાસ માર્કેટિંગ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી જોડાવાનું ભૂલતા નહીં. મળીએ ફરી આ નવા વિડીયોની અંદર. આવા જ વીડિયો દરરોજ આપણે લાવતા રહીશું. જય હિન્દ, જય ભારત.